વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે આગામી શહેર જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા ડીડીઓ મમતા હીરપરા શહેર પોલીસ કમિશનર ડોક્ટર નરસિમહ કોમર જોઈન્ટ પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ જિલ્લા પોલીસ એસપી સંદીપસિંહ વડોદરા રેલવે એસપી આગામી તારીખ છવ્વીસ સત્યાવીસ અને અઠાવીસ ના રોજ શહેર જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ સંદર્ભ વ્યવસ્થાને લઈ ચર્ચા વિચારણા કરવામાં આવી સંદર્ભે વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ એ વધુ માહિતી આપતા જણાવ્યું હતું કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ માટે બે હજાર બે થી સતત આપણે આ પ્રકારની કવાયત કરી હતી તેના સંદર્ભે જ આજે બેઠક યોજવામાં આવી આ વર્ષનો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ એમની અંદર પણ દર વર્ષની જેમ અધિકારીઓ મોટી સંખ્યામાં પટેદાર છે વડોદરા જિલ્લાની અંદર એકસો ઓગણચાલીસ યુથની અંદર બારસોથી વધારે શાળામાં આંગણવાડી કેન્દ્ર બાળવાટિકા ધોરણ એક નવ અગિયાર અને આગળના તબક્કે જે શાળાઓમાં પ્રવેશ લેવાના છે એ બાળકો લગભગ એકાવન હજારથી વધારે બાળકો આપણા જિલ્લામાં પ્રવેશ પામવાના છે આના માટે આપણે વિશેષ જે વ્યવસ્થાઓ કરવાની છે વૃદ્ધ આયોજન વ્યવસ્થાઓ કરવામાં આવે છે આ વર્ષે જે શાળા પ્રવેશોત્સવના અગત્યના મુદ્દાઓ છે એમની અંદર આપણે વિશેષ ફોકસ માધ્યમિક શાળામાં નામાંકન વધે એ દિશાનો પ્રયત્ન કરવાનો છે પ્રાથમિક શાળાની અંદર નામાંકન ખૂબ સારી રીતે થઈ રહ્યું છે અને પ્રાથમિક અને ઉચ્ચતર પ્રાથમિકની અંદર સામાન્ય રીતે બાળકોનું રિટેન્શન પણ સારું છે પણ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર પણ નામાંકન અને ડિટેન્શન વધારે સારી રીતે થાય એ દિશાનો પ્રયત્ન આપણે કરવાના છે આ ઉપરાંત આપણે શાળા વ્યવસ્થાપન સમિતિ એમને નવેસરથી બનાવવાની છે જે માટે આપણે જે નવી શિક્ષણ નીતિ છે એ અંતર્ગત આપણે વિશેષ કવાયત કરીને તમામ શાળાઓની અંદર નવી શાળા વ્યવસ્થાપન સમિતિ બને એમનું માળખું પણ ત્યાંથી નિર્ધારિત કરવામાં આવ્યું છે અને એ માળખા મુજબ આપણે દરેક ગામની અંદર સમિતિ બને એ માટે પણ વ્યવસ્થા કરવાના છે અને જિલ્લાની અંદર પણ શાળા પ્રયોત્સા માટેની જે તમામ અનુસંધી તૈયારીઓ છે આપણે કરી છે આગામી છવ્વીસ સત્યાવીસ અને અઠ્યાવીસ આ ત્રણ દિવસ આપણો શાળા પ્રયોત્સ જઈ રહ્યો છે